જામનગર અંગદાન મહાદાન, સમાજ માટે પ્રેરણારૂપ કાર્ય. સમાજની સેવા કરીને મૂલ્યવાન જીવન બચાવવાનું એક અનોખું ઉદાહરણ જામનગરમાંથી સામે આવ્યું છે. જામનગર એરપોર્ટ દ્વારા અંગો, એક લીવર અને બે કિડનીને અમદાવાદ એરપોર્ટ સુધી સફળતાપૂર્વક પરિવહન કરવામાં આવ્યું. જીવંત અંગ પ્રત્યારોપણ માટેની તમામ વ્યવસ્થા ગ્રીન કોરિડોર બનાવીને કરવામાં આવી, જેથી અંગોને ઝડપથી અને સલામત રીતે પહોંચાડી શકાય અને અનેક દર્દીઓને નવી જિંદગી આપી શકાય. આ મહાન કાર્ય પાછળ છે જામનગરના નાગેશ્વર કોલોની વિસ્તારમાં રહેતા 38 વર્ષીય મુકેશ ભાંજી બાંભણિયા. મુકેશભાઈ તેમના ઘરે અકસ્માતે પડી જતા ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમને 6 ઓક્ટોબર 2025ના રોજ જામનગરની જી. જી. હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તેમનું દુર્ભાગ્યે અવસાન થયું, પરંતુ તેમના પરિવારજનોએ માનવતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. મુકેશભાઈના પરિવારે તેમના લીવર, કિડની અને હૃદયનું દાન આપવાનો નિર્ણય લીધો, એક એવો નિર્ણય જેના કારણે અનેક દર્દીઓને નવી આશા અને નવી જિંદગી મળી રહી છે.